વડોદરા શહેરની હેરિટેજ સિટીની ઓળખ પુનઃસ્થાપિત કરવાના ભાગરૂપે ન્યાય મંદિર પાસે આવેલી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો નિર્ણય વેપારીઓ સાથે મળીને કરવામાં આવ્યો હતો. તે બાદ આજે આખરી નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિ કરવાની છે. ત્યારે આજે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ કાયમી વૈકલ્પિક જગ્યા જ્યાં સુધી ન થાય ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર નહીં તોડવાની માંગણી સાથે આજે તમામ દુકાન બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાની આગવી હેરિટેજ વડોદરાની ઓળખ પુનઃ પ્રસ્થાપિત કરવા ટીમ વડોદરાના પેટર્ન મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને પ્રણેતા વિધાનસભા દંડક બાળુ શુક્લએ પ્રયત્ન શરૂ કર્યા છે, જેના ભાગરૂપે પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં તમામ વેપારીઓએ સહમતિ દાખવી છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીની ધારાસભ્યો, સંસદ સભ્ય, કોર્પોરેશનના પદાધિકારીઓ અને પક્ષના હોદ્દેદારોની મોટી સંકલન સમિતિમાં સકારાત્મક નિર્ણય થશે તેમ જાણવા મળે છે. આજે પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવાની હિલચાલ સામે પદ્માવતી શોપિંગ સેન્ટરમાં દુકાન ધરાવતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓએ ઇમારતને તોડતા પહેલા કારેલીબાગમાં જ્યાં બહુમાળી ઇમારત બાંધવાની વાત કરે છે તે ઇમારત બંધાઈ જાય અને ત્યાં જગ્યા ફાળવવામાં આવે ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું નહીં તેવી માંગ સાથે તમામ દુકાનદારોએ બંધ પાડ્યો હતો. આશરે 235 જેટલી દુકાનો પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી છે, જે દુકાનોમાં નાનો મોટો વેપાર કરતા વેપારીઓના પરિવાર દુકાનમાં થતા વ્યાપાર પર જ નભે છે. જોકે વેપારીઓને તેઓની દુકાનના બદલે બીજી દુકાનો આપવાની પાલિકાએ કોઈ લેખિત ખાતરી નથી આપી. પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું કે નહીં તે અંગે આજે ભાજપની સંકલન સમિતિ મળવાની છે. ત્યારે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે પોતાની રજૂઆત કરવા પહોંચ્યા હતા.
આજે જે પેપરમાં જાહેર નોટિસ આવી છે એ નોટિસને અમે બહિષ્કાર કરી છે. એ નોટિસ અમારા તરફથી નથી અને કોઈ પણ જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા નહીં મળે અમને ત્યાર સુધી જે આ લોકોનું કારેલી બાગ આપવાની છે વસ્તુ, જ્યાર સુધી અમને ત્યાં જગ્યા કમ્પ્લીટ થઈને નહીં મળે ત્યાર સુધી અમે આ જગ્યા ખાલી કરવા માંગતા નથી. અને જે કાલે ન્યૂઝમાં, આજે જે ન્યૂઝમાં આવ્યું છે એ ગેરસમજ છે. અમે કોઈ જાહેર નોટિસ નથી આપી વ્યાપારી લોકોએ.
અચ્છા, આવા કેટલા વેપારીઓ છે જે અસહમત છે?
235 દુકાનદારો જ અસહમત છે. જ્યાર સુધી અમને અમારી વસ્તુ તૈયાર નહીં મળે ત્યાં સુધી અમે આ વસ્તુ તૈયાર છોડવા તૈયાર નથી. એ લોકોનું એવું કહ્યું છે કે પતરાનું શેડ, કોઈ શેડ બેડ અમને જોતું નથી, અમને અમારું બાકી દુકાનો મળશે ત્યાર સુધી અમે આ જગ્યા છોડવા રાજી નથી.
બીજા કેટલા વેપારીઓ જે છે એ કોઈ પક્ષને કોઈ રજૂઆત કરવા માટે?
કોઈ નથી. હમણાં મનુભાઈ ટાવર ગયા છે બધા વિજય શાહ, ડૉક્ટર વિજય શાહ જોડે મળવા. એના પછી શું થાય છે આગળનું એ પછી બપોર પછી ખબર પડશે.
ક્યાં સુધી દુકાનો બંધ રાખશો?
આજને હમણાં બપોરે 12-1 વાગ્યા સુધી તો બંધનું જ છે. હમણાં સંપૂર્ણ પોતાના રીતે જ બંધ કરી છે, કોઈના દબાણ હેઠળ બંધ નથી કરી.
આજે જે બધા વેપારીઓ આવ્યા છે એમને કંઈક થોડુંક મિસકોમ્યુનિકેશન હતું એટલા માટે આવ્યા છે, બાકી કોઈ વિષય છે નહીં.
અને શું ત્યાં તોડવાની જે વાતચીત ચાલી રહી છે, હિલચાલ છે.
નહીં, તોડવાની વાત આમ તો 1.25 વર્ષથી વાતચીત ચાલે છે. કોર્પોરેશનની પદ્માવતી શોપિંગ સેન્ટર કોર્પોરેશનના માલિકીની જગ્યા છે, 65-70 વર્ષ જૂનું છે. 10 વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટ દર વર્ષે કોર્પોરેશન કરે છે. જર્જરિત થઈ ગયેલી ઇમારત છે, ગમે ત્યારે પડી ભાંગશે એવું બધા વેપારીઓને પણ ખબર છે અને આખા વડોદરા શહેરને ખબર છે. અને વેપારીઓને કોઈ નુકસાન ના જાય, એમની પર્યાય વ્યવસ્થા થાય, આ પ્રકારનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે. એમાં તમામ વેપારીઓ સંમત છે.
હેરિટેજ સિટી સ્ક્વેર આપણે જે બનાવવા જઈ રહ્યા છે, એમાં કેટલું અડચણરૂપ છે આ પદ્માવતી શોપિંગ સેન્ટર?
એટલે વાત એવી છે કે ભારત દેશમાં ક્રિએટિવ હેરિટેજ સિટી 6 છે, એના અંદર વડોદરાનો યુનેસ્કોમાં નંબર લાગી શકે છે, એટલા માટે કે વડોદરાની જે આગવી ઓળખ છે, વડોદરાનું ફાઇન આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ જે છે એ અદ્ભુત છે અને તે વારસાને આગળ લઈ જવા માટે માનનીય મેયરશ્રીના એટલે એક સબમિશન થવાનું છે યુનેસ્કો ખાતે અને એના માટે થઈને આ જે હેરિટેજ સ્ક્વેર બનાવવાની જે વાત છે કોર્પોરેશનની, એના કારણે વડોદરામાં હેરિટેજ આખું જે ડેવલપ થઈ રહ્યું છે તેનાથી ટુરિઝમ પણ વધશે અને વડોદરાનું જે એક સાંસ્કૃતિક વારસો છે, આપણે બધા જ્યારે એવું કહેતા હોઈએ કે ગુજરાતની એક સાંસ્કૃતિક રાજધાની વડોદરા શહેર છે, ત્યારે વડોદરાની જે સાચી ઓળખાણ છે એ ઉજાગર કરવા માટે થઈને તમામ સમાજ ટીમ વડોદરાના સાથે રહીને તમામ વેપારી વર્ગ, એના અંદર પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ પણ આવે છે, બધા જ વેપારી વર્ગો, મીડિયાના મિત્રો, બધા જ રાજકારણીઓ, બધી એનજીઓ સાથે રહીને જ્યારે આ વિચારી રહ્યું છે ત્યારે મને લાગે છે કે ટૂંક સમયમાં આ પ્રકારની ડેવલપમેન્ટ થઈ રહી છે. ન્યાય મંદિરના રિસ્ટોરેશન માટેનું ટેન્ડર ફ્લોટ થઈ ગયું છે, લાલકોટનું પણ કદાચ આજકાલમાં થઈ જશે, એક આર્ટિઝન સેન્ટર બની રહ્યું છે. અને આ બધા જ્યારે વિષયો છે ત્યારે સુરસાગરની વચ્ચે સુવર્ણજડી શિવજીની મૂર્તિ આખા વિશ્વમાં ફક્ત અહીંયા જ છે. આપણે શિવરાત્રિના વખતે જોયું કે શિવ પરિવારની જ્યારે યાત્રા નીકળી ત્યારે લાખો લોકો ત્યાં હાજર હતા. અને વડોદરાની જે એક ક્ષમતા છે, વડોદરાની જે તાકાત છે, એની સાંસ્કૃતિક ધરોહર છે, તેને ઉજાગર કરવા માટેની કોર્પોરેશન દ્વારા પહેલ કરવામાં આવી છે અને તેમાં આખો સમાજ જોડાઈ ગયો છે. અને એના માટે થઈને હું પદ્માવતી શોપિંગ સેન્ટરના પણ તમામ વેપારીઓને બિરદાવું છું, કારણ કે આ વિષય છે એ વડોદરાના સર્વાંગીણ વિકાસનો છે, વડોદરાની એક નવી ઓળખ ઊભી કરવાનો છે.
અચ્છા, પણ વેપારીઓ કહી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા પહેલાં આપો, પછી અમે દુકાન ખાલી કરીશું, તો એ બાબતે શું કહેશો આપ?
એ એટલે વૈકલ્પિક જગ્યા એ કોર્પોરેશનનો વિષય છે અને કોર્પોરેશને કોઈ દિવસ એવું નથી કીધું કે અમે તમને જગ્યા નહીં આપીએ. ઠીક છે, એમાં કોર્પોરેશન કહે જ છે અને એ લોકો માને જ છે, એ લોકોને ખબર છે.
જાહેરાત ક્યાંથી આવી?
તો એ એમનો વિષય છે ને, અમારો થોડી.
આવ્યા હતા. સિંધી સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. સિંધી સમાજના એક અગ્રણી અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ જ વિસ્તારના માનનીય મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ પણ સાથે હતા. સંજોગો વસાત એ જ વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના માનનીય ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી પણ આવે છે અને અમારી જે બૃહદ સંકલન હતી, બૃહદ સંકલનમાં જે નિર્ણય લીધેલો છે એ નિર્ણયની સંદર્ભમાં એમની સાથે વાત કરી છે.
બધાની સંમતિ છે. વડોદરા શહેરને આવનાર સમયમાં હેરિટેજનો દરજ્જો જો આપવાનો હોય તો આ જે જગ્યા છે તે જગ્યા ઉપર સારું લેન્ડસ્કેપિંગ થાય. આ જગ્યા છે તેને ટાઈમ સ્ક્વેર જેવો એક આખો સરસ મજાનો સ્ક્વેર બને, જ્યાં સુરસાગર પાસે શિવજીની પ્રતિમા છે, બાજુમાં મ્યુઝિક કોલેજ પણ છે, ભવ્ય ન્યાય મંદિરનું બિલ્ડિંગ છે, ભવ્ય મ્યુઝિક કોલેજનું પણ બિલ્ડિંગ છે. આ બધી જગ્યાઓને આપણે હેપનિંગ પ્લેસ તરીકે રાખી શકાય. હેરિટેજનો વારસો જાળવવાની એ સર્વ નાગરિકોની, નગરજનોની ફરજ છે. ત્યારે આના સંદર્ભમાં એમણે બધાએ સંમતિ પણ આપી છે અને એમને જે નાની મોટી રજૂઆત કરી છે તે આવનારા સમયમાં એ રજૂઆતના સંદર્ભમાં પણ એ સમાજને નુકસાન ન થાય, વેપારી વર્ગને નુકસાન ન થાય એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવશે.
સાહેબ, પણ શું હમણાં ખાલી કરાવશો કે પછી વૈકલ્પિક જગ્યા એમને મળશે એના પછી ખાલી કરાવશો?
એમની સાથે બેસીને નિર્ણય કરવામાં આવશે. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે તે સ્ટેન્ડિંગ સભા પૂરી થશે ત્યાર પછી તમને જાણ કરવામાં આવશે.
એટલે હમણાં ખાલી કરાવી લેવાશે?
સ્ટેન્ડિંગની સંકલન બેસે, સ્ટેન્ડિંગ સમિતિમાં ઠરાવ થાય તે વખતે તમને લીધેલા નિર્ણયની જાણ કરવામાં આવશે.
આજે જે વર્તમાનપત્રોમાં જાહેરાત આપવામાં આવી છે, વેપારીઓ કહી રહ્યા છે અમે આપી નથી.
વર્તમાનપત્રોમાં જેમાં જાહેરાત આપી છે તે જ વર્તમાનપત્રને આપણે પૂછવું પડે કે આ જાહેરાત કોના માધ્યમથી આવી છે, કારણ કે સામાન્ય રીતે વર્તમાનપત્રોમાં આ પ્રકારની જાહેરાત લેટર હેડ ઉપર આપેલી ન હોય ત્યાં સુધી લેવાતી નથી.
ને એવું કહેવામાં આવી રહ્યું છે,
એટલે જે જાહેરાત લેવામાં આવી છે એનો મતલબ છે કે કોઈને કોઈએ લેટર હેડનો ઉપયોગ કરી અને આ જાહેરાત આપી છે. જાહેરાત ભારતીય જનતા પાર્ટી આપી નથી.
કોર્પોરેશનમાંથી આપવામાં આવી હોવાની વાત ચાલી રહી છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચે પાંચ હોદ્દેદારશ્રીઓ અહીંયા હતા અને વડોદરાના માનનીય મ્યુનિસિપલ કમિશનર પોતે પણ જાણે છે કે આ જે જાહેરાત છે તે વડોદરાની મ્યુનિસિપલ કમિશનર તરફથી આપવામાં આવેલ નથી.